નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલ VR media પર. આજે આપણે એક ખૂબ જ રસપ્રદ વિષય વિશે વાત કરીશું. આજે આપણે તે છોકરીઓ અને છોકરાઓ વિશે જણાવીશું જેનું નામ અંગ્રેજી અક્ષર એથી શરૂ થાય છે. દરેક વ્યક્તિના જીવનમાં તેમના નામનું ખૂબ મહત્વ હોય છે. વ્યક્તિના નામના અક્ષરનો તેના જીવનમાં ઘણો પ્રભાવ હોય છે. જો તમે પણ તમારા નામના પહેલા અક્ષરથી તમારું વ્યક્તિત્વ જાણવા માંગો છો તો અહીં અમે તમને અ નામની વ્યક્તિના વ્યક્તિત્વ વિશે જણાવીશું. જો તમારું નામ અક્ષરથી શરૂ થાય છે તો તમારે તમારા વ્યક્તિત્વ વિશે જાણવું જોઈએ. સૌપ્રથમ અ નામ ધરાવતા લોકોના શારીરિક બંધારણ વિશે વાત કરીએ. આ લોકો ખૂબ જ આકર્ષક, પાતળી અને સુંદર હોય છે. હવે આ નામ ધરાવતા લોકોના સ્વભાવ વિશે વાત કરીએ. ધૈર્ય. તેઓ આકર્ષક દેખાતા લોકો વધુ પસંદ કરે છે. તેમની પસંદગીઓ ખૂબ જ અલગ અને અલગ હોય છે. તેમને કેટલીક વસ્તુઓ પસંદ કરવામાં ઘણો સમય લાગે છે. તેઓ દરેક સમસ્યાને ખૂબ સારી રીતે સમજે છે અને તેઓ દરેક સમસ્યાનો ઉકેલ સરળતાથી શોધી કાઢે છે, પછી ભલે તે કોઈ બાબત હોય, શિક્ષણ અથવા કારકિર્દી. અને તેઓ તેમના લક્ષ્યો સુધી પહોંચવા માટે દરેક શક્ય પ્રયત્નો કરે છે. કામમાં વિલંબ થાય છે અને પછી આ લોકો પોતાની લાગણીઓને ક્યારેય વ્યક્ત કરતા નથી અને તેઓ તેમના વિચારોને બધાની સામે મૂકે છે અને જે લોકો આકર્ષક લાગે છે તે વધુ પસંદ કરવામાં આવે છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આ લોકો તેમની મંઝિલ સુધી પહોંચવા માટે ખૂબ જ મહેનત કરે છે અને આ લોકો તેમની કારકિર્દી વિશે કોઈ સમજૂતી નથી કરતા. અન્ય લોકોની સલાહ સાંભળવી ગમે છે. તેઓ તેને પૂર્ણ કર્યા પછી જ છોડી દે છે અને આ લોકો તેમના છે. મિત્રો, હવે આપણે કેવી રીતે નામવાળા લોકો વિશે વાત કરીએ છીએ. અથી શરૂ કરીને પ્રેમની બાબતમાં લોકો પાછળ રહેવાનું પસંદ કરે છે, પરંતુ આનો અર્થ એ નથી કે તેઓ પ્રેમની કાળજી લેતા નથી અને તેઓ સંબંધોને મહત્વ આપતા નથી. આ વસ્તુઓને વ્યક્ત કરો. તેમના વિચારો સંપૂર્ણ રીતે ખુલ્લા હોય છે, પરંતુ આ લોકો હાવભાવ દ્વારા કંઈ પણ કહેવા અથવા સાંભળવાનું પસંદ કરતા નથી. તેઓ જેને પ્રેમ કરે છે તેમને દુઃખી નથી જોઈ શકતા. મિત્રો, જો તમે કોઈ પણ કામ કરવા માટે તૈયાર છો, અમારા દ્વારા જણાવવામાં આવેલ તમામ બાબતો પસંદ આવી તો પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.